બનાસકાંઠા જિલ્લાના અમીરગઢમાં આજે પોલીસે બે કરોડ સિત્તેર લાખના દારૂ ઉપર બુલડોઝર ફેરવી મોટી કાર્યવાહી કરી હતી. સપ્ટેમ્બર બે હજાર ચોવીસથી જાન્યુઆરી બે હજાર પચીસ દરમિયાન પકડાયેલ અઢાર ગુનામાં જપ્ત કરાયેલ બે કરોડ સિત્તેર લાખના વિદેશી દારૂનો નાશ કરવામાં આવ્યો હતો. અમીરગઢ પોલીસે પોકલેન મશીન અને ટ્રક મારફતે દારૂનો જથ્થો સેલ ટેક્સ ઓફિસ પાસે લઈ જઈ દારૂનો નાશ કરવામાં આવ્યો હતો. મામલતદાર, એએસઆઈ સહિતના અધિકારીઓની હાજરીમાં દારૂના જથ્થા પર બુલડોઝર ફેરવી તેનો નાશ કરવામાં આવ્યો હતો. આ કાર્યવાહી દરમિયાન સેલટેક્સ ઓફિસ પાસે દારૂની નદી વહેતી થઈ હતી. આ રીતે પોલીસે કાયદેસર રીતે દારૂના જથ્થાનો નાશ કરી પ્રોહિબિશનના કાયદાનું પાલન કર્યું હતું.
हमारे D G sir, I ji sir और एस पी सर के इंस्ट्रक्शन के तहत दांता विभाग के अमीरगढ़ पुलिस स्टेशन में आज पिछले छः महीने के जो अठारह गुने प्रोहिबिशन के दाखिल हुए हैं, उसके तहत दो करोड़ सत्तर लाख से ज़्यादा का मुद्दा माल जो है, आज उसका नाश का प्रोसीजर यहाँ पर चल रहा है।